તો આ દ્રશ્યો સીધા આપ જોઈ રહ્યા છો Ahmedabad થી, જ્યાં પોલીસ આરોપીનું સરઘસ કાઢી રહી છે. આ એ જ આરોપી પોલીસ અધિકારી છે જેમણે માયકાના વિદ્યાર્થીની હત્યા નિપજાવી હતી. એ વિદ્યાર્થીનું નામ છે પ્રિયાંશુ જૈન અને પ્રિયાંશુ જૈન મર્ડર કેસમાં પોલીસે આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. પોલીસ આરોપીને ઘટના સ્થળે લઈ ગઈ, જ્યાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તપાસ અત્યારે કરવામાં આવી રહી છે. હત્યારા પોલીસ કર્મીને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. માયકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનનું મર્ડર કર્યું હતું આ હત્યારા પોલીસ કર્મીએ. આ એ જ પોલીસ કર્મી છે જેને પ્રિયાંશુ જૈનની હત્યા નિપજાવી હતી. એ રાતનો સમય હતો જ્યારે વિદ્યાર્થી પ્રિયાંશુ જૈન તેના મિત્ર સાથે વિસ્તારમાં ઊભો હતો, Ahmedabadના બોપલ વિસ્તારમાં, અને ત્યાં કોઈ કારણોસર બોલાચાલી થઈ હશે, તે કારણોસર આ પોલીસ કર્મીએ વિદ્યાર્થીની હત્યા નિપજાવી દીધી હતી. આ સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. પોલીસકર્મીએ ગાડી રિવર્સ લઈને વિદ્યાર્થી અને તેના મિત્રનો પીછો પણ કર્યો હતો. હત્યા કરતા પહેલા તેના સીસીટીવી સામે આવ્યા હતા. અને અત્યારે જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, Ahmedabadના બોપલ વિસ્તારના એ જ દ્રશ્યો છે જે રાતે હત્યા કરવામાં આવી હતી. ત્યારબાદ આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આ દ્રશ્યો જોઈ લો, આ એ જ હત્યારો પોલીસકર્મી છે જેણે વિદ્યાર્થીની હત્યા નિપજાવી હતી. હાલ તો પોલીસ દ્વારા આરોપીને સાથે રાખીને આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. ઘટના કેવી રીતે બની, કેટલા વાગે બની હતી અને તમામ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. આ હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું છે જાહેરમાં. વિદ્યાર્થીનું નામ હતું પ્રિયાંશુ જૈન. મર્ડર કેસમાં આ પોલીસકર્મીને પકડવામાં આવ્યા છે. આ જુઓ દ્રશ્યો, આ એ જ ઘટના સ્થળ છે જ્યાં વિદ્યાર્થીની હત્યા નિપજાવવામાં આવી હતી. હાલ તો પોલીસે આરોપીને સાથે રાખીને
ઘટના સ્થળ ઉપર હાલ પોલીસ છે જે ઘટના સ્થળ ઉપર પહોંચી. ખાસ તો જગ્યા, બંને જગ્યા કે જ્યાં સૌથી પહેલો ઝઘડો થયો, બબાલ થઈ હતી અને બાદમાં જ્યાં બાઇક ઊભું રાખીને છરી મારીને માઇકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની મર્ડર કરવામાં આવ્યું તે જગ્યા ઉપર હવે પહોંચી છે પોલીસ આરોપીને લઈને. સાથે જો વાત કરીએ તો ખૂબ જ મહત્વની વાત, જો સૌથી મહત્વનું વાત વિરેન્દ્ર પઢેરિયા છે કે જે પોતે પણ એક પોલીસ કોન્સ્ટેબલ છે અને જેમણે આ હત્યા છે જે સામાન્ય નવજીવી બાબતની અંદર આ હત્યા કરી હતી અને તેને જ લઈને અત્યારે બોપલ પોલીસ છે કે જે ઘટના સ્થળ ઉપર પહોંચી છે. આરોપીની વધુ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે કે ક્યાં શું ઘટના થઈ હતી, કઈ સ્થળ ઉપર છરી મારવામાં આવી હતી, તે જગ્યા ઉપર પહોંચી છે. અત્યારે પણ આજ જો રોડની વાત કરીએ તો એક જ તરફનો રોડ છે જે ચાલુ છે, તેમાં પણ રોંગ સાઈડમાં આ વિરેન્દ્ર પઢેરિયા છે ક્યાંક વર્દીનો પાવર હોય તે રીતે આવ્યા અને તેને બોલ્યા જે વ્યક્તિ, તેમાં તેને છરી મારી દીધી વ્યક્તિને. અત્યારની પણ જો વાત કરીએ તો હાલ બોપલ પોલીસ છે જે આ આરોપીને લઈને પહોંચી છે અને તપાસ છે તે કરવામાં આવી રહી છે. પૂછપરછ પણ કરી રહી છે કે ક્યાં આગળ તેમને ગાડી ઊભી રાખી, તે યુવક કઈ જગ્યા ઉપર હતો, કેવી રીતે છરી મારી, શરીરના ભાગમાં કયા ભાગમાં પહેલી છરી મારી, બીજી છરી કયા ભાગ ઉપર મારી, તે તમામ પૂછપરછ છે તે હાલ અહીંયા કરવામાં આવી રહી છે. સાથે જો વાત કરવામાં આવે તો જે સમગ્ર ઘટના હતી, સમગ્ર Ahmedabadની અંદર એક ચકચારી ઘટના સામે આવી હતી કે માયકાના વિદ્યાર્થીને આ નજીવી બાબતમાં બોલાચાલી થતા હુમલો કરવામાં આવ્યો છરી વડે અને તેને જ લઈને પોલીસે તપાસનો ધમધમાટ છે તે શરૂ કર્યો હતો અને આરોપી વિરેન્દ્ર પઢેરિયાની ધરપકડ છે જે પંજાબથી ગઈકાલે સાંજે કરવામાં આવી, બાદમાં તેને અહીંયા પણ લઈને આવ્યો. થોડી જ વારમાં સત્તાવાર રીતે ખુલાસો છે તે બોપલ પોલીસ દ્વારા પણ કરવામાં આવશે. પરંતુ સૌથી મહત્વની વાત કે અત્યારે આરોપીને બોપલનો આજે રોડ આવેલો છે વીઆઈપી એક્સટેન્શન, ત્યાં પોલીસ છે તે આરોપીને લઈને પહોંચી છે. સમગ્ર ઘટનાની પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે કે કઈ જગ્યા ઉપર તેને ઝઘડો થયો હતો, ક્યાં છરી મારી હતી, બાદમાં તે ઊભા રહ્યા કે ના રહ્યા, જતા રહ્યા. સાથે જ આ જગ્યા છે કે જ્યાં સાઈડમાં બીજી તરફ રોડનું પણ કામ ચાલી રહ્યું છે, તે તમામ જગ્યાઓ ઉપર તેમને સાથે રાખીને હાલ અહીંયા પૂછપરછ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આ સીધા દ્રશ્યો gujarat first તમામ દર્શકોને દર્શાવી રહ્યું છે કે ક્યાંક વર્દીનો પાવર જોવા મળ્યો અને તો બીજી તરફ અડતાલીસ કલાકની અંદર જ સમગ્ર ઘટનાને લઈને જે આરોપી પોલીસ કોન્સ્ટેબલ છે તેને પણ પોલીસે ઝડપી પાડ્યો, ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો પંજાબથી. અત્યારે પણ જો વાત કરવામાં આવે તો પોલીસે તેમના દ્વારા પૂછપરછ છે તે સતત કરવામાં આવી રહી છે. ઘટના સ્થળને લઈને, સાથે છરી મારવાની પણ જે ઘટના હતી તેને પણ લઈને હાલમાં પણ પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે કે શા માટે આવું કર્યું હતું અને કઈ લોકેશન, કઈ સ્થળ ઉપર આ પ્રકારની છરી મારવામાં આવી, બાદમાં તે કઈ તરફ ગયા હતા તેમની કાર લઈને, તે તમામ પૂછપરછ છે જે અહીંયા આરોપીને સાથે રાખીને કરવામાં આવી રહી છે. આરોપી રસ્તો પણ સમજાવી રહ્યા છે કે ક્યાંથી તેમણે છરી મારી, ક્યાંથી આવ્યા, સાથે જ કઈ તરફ તેઓ છરી માર્યા બાદ ભાગી પણ ગયા, તે તમામ વિગતો છે તે પોલીસને સાથે રાખી પોલીસ છે, બોપલ પોલીસ તેમને તેઓ જવાબ આપતા પણ હાલ નજરે પડી રહ્યા છે. એટલે ખૂબ જ મહત્વની વાત કે જે પ્રકારેની ઘટના છે, ક્યાંક તેઓ પહેલા જે પોલીસ સ્ટેશનમાં હતા ત્યાંથી પણ તેમને તેમના સ્વભાવ અને તેના કારણે તેમની બદલી કરીને સરખેજ પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરવામાં આવી હતી અને હાલ આ સમગ્ર ઘટનાની પૂછપરછ છે તે બાદ હવે પોલીસ છે તે પાછી તેમને તે સ્થળ ઉપર જ લઈ જઈ રહી છે અને કે કઈ સ્થળ ઉપર શા માટે આ પ્રકારની છરી મારીને હત્યા કરવામાં આવી. અત્યારે જે લોકેશન હતું તે હતું કે જ્યાં છરી મારવામાં આવી હતી અને ત્યાંથી ફરીથી રસ્તા ઉપરથી જે ટર્ન છે તે લઈ રહીને સામેની તરફનું જે ખુલ્લી જગ્યા છે ત્યાં હવે વધુ પૂછપરછ છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલે ખૂબ જ મહત્વની વાત કહી શકાય કે જે પ્રકારે ક્યાંક ખાફ વર્દીના પાવરમાં આવીને આ કોન્સ્ટેબલે જે હત્યા કરી, પરંતુ તેનો પાવર છે તે પોલીસે અડતાલીસથી પચાસ કલાકની અંદર જ ઉતારી દીધો. તેની ધરપકડ કરવામાં આવી અને તે તમામ જગ્યાઓ છે ત્યાં તેમને લાવવામાં આવી રહ્યા છે. પૂછપરછ છે તે પણ કરવામાં આવી રહી છે. સાથે જ વધુ માહિતી અને વધુ પુરાવાઓ એકત્ર કરવાનું કામ છે તે હાલ ચાલી રહ્યું છે. જી,
તો બિલકુલ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રીમા, આપે આ બધું અપડેટ્સ આપી તે બદલ આભાર. મહત્વનું છે કે આ દ્રશ્યો જ્યાં ઘટના સ્થળે પોલીસ આરોપીને લઈ ગઈ અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું અને આરોપીએ એક બાદ એક જે રીતે વિદ્યાર્થીઓ પર છરીના ઘા કરી તેને મોતને ઘાટ ઉતાર્યો હતો તે તમામ પુરાવાઓ પણ પોલીસ એકત્રિત કરી રહી છે. સાથે આરોપીનું સરઘસ કાઢવામાં આવ્યું. પોલીસ આરોપીની કડક રીતે પૂછપરછ કરી રહી છે અને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આરોપીનું માથું શરમથી.
તો જે પ્રકારની પરિસ્થિતિ, જે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે, એક આરોપી અને તેની સાથે જ છ થી સાત જેટલા પોલીસ કર્મીઓ છે તે તેની સતત પૂછપરછ કરી રહ્યા છે. સાથે જ જો વાત કરીએ તો ચોપડે નિવેદન પણ તેનું નોંધવામાં આવી રહ્યું છે. આરોપીએ કઈ સ્થળ ઉપર પહેલા બવાલ થઈ, પછી કઈ જગ્યાએ જઈને છરી મારી અને ત્યાંથી જઈને તે કયો રસ્તોની વાપર્યો, કયા રસ્તે તેઓ ગયા, ક્યાંથી ટર્ન લીધો, તે તમામ વસ્તુઓ આરોપીને સાથે રાખીને એક સરઘસ પણ કાઢવામાં આવી રહ્યું છે. ને તેની સાથે જો વાત કરીએ તો પૂછપરછ છે તે પણ આરોપીની હાલ અહીંયા કરવામાં આવી રહી છે. અને તેની સાથે જો વાત કરીએ તો કયા સ્થળ ઉપર તે આવ્યા, પરત થઈને ત્યાં સ્થળ ઉપર શું થયું, કેટલા લોકો હતા, લોકોએ શું જોયું, સાથે જ માર્ગ અંધારાનો સમય હતો, રોડ ઉપર કેટલા લોકો હતા, સાથે જ કયો રસ્તો વાપર્યો, તે તમામ પૂછપરછ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી. તમામે તમામની એક નોંધણી પણ છે તે કરવામાં આવી અને ત્યારબાદ હવે અહીંયાથી આરોપીને લઈ જવામાં આવી રહ્યો છે ફરીથી પોલીસ સ્ટેશન. કાયદાકીય કાર્યવાહી છે તે આરોપીની કરવામાં આવશે. અને સાથે જ જો વાત કરીએ તો સત્તાવાર જાહેરાત પણ છે જે પ્રેસ કોન્ફરન્સ યોજીને બોપલ પોલીસ થોડીક જ વારની અંદર કરવામાં આવી છે.
ઓકે રીમા, આભાર આપનો. હાલ વિજેન્દ્રસિંહ પઢિયારની ઓળખ પરેડની તજવીજ પણ પોલીસે હાથ ધરી છે.